હવે જોઈએ સમાચાર આગળ તો ahmedabad સરખેજના ફતેવાડીમાં એક ખૂની ખેલ ખેલાયો છે. સિગારેટ ન આપતા આરોપીએ છરી વડે હુમલો કર્યો અને યુવકના સાથળના ભાગમાં છરી વડે હુમલો કરાયો છે. યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadના ફતેવાડીમાં ખૂની ખેલ ખેલાયો છે. આરોપીએ છરી વડે હુમલો કર્યો છે. હુમલામાં યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ahmedabadના વિસ્તારમાં ફતેવાડી વિસ્તારમાં ખૂની ખેલ રચાયો છે. યુવકના સાથળના ભાગમાં છરી વડે હુમલો કરાયો છે. આ હુમલામાં યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જ્યાં સિગારેટ ન આપવાના મામલે હત્યામાં પરિણમી હતી અને પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સિગારેટ ન આપવા બાબતે આરોપીએ છરી વડે હુમલો કર્યો હતો. યુવકના સાથળના ભાગમાં હુમલો થયો હતો. ahmedabadના સરખેજના ફતેવાડીમાં ખૂની ખેલ ખેલાયો હતો. આરોપીએ છરી વડે હુમલો કર્યો. યુવકના સાથળના ભાગમાં છરી વડે હુમલો કરાયો. યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આથી પોલીસ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ફતેવાડીના વિસ્તારની આ ઘટના છે જ્યાં એક નજીવી બાબતે ખૂની ખેલ ખેલાયો છે. આરોપીએ છરી વડે હુમલો કર્યો. યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
ahmedabad શહેરના સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેવાડી વિસ્તારમાં રોનક પાન પાર્લર ચાર રસ્તાની સામેની બાજુએ મરણ જનાર જાહિદભાઈ અને આરોપી શાહરૂખની વચ્ચે આજે આશરે 9 વાગ્યાની અરસામાં કોઈક કારણોસર માથાકૂટ થયેલી. માથાકૂટ ઉગ્ર બનતા બંને વચ્ચે ઝઘડો થવા લાગેલ. આ ઝઘડા દરમિયાન આરોપી શાહરૂખ દ્વારા મરણ જનાર જાહિદભાઈને સાથળના ભાગે ચપ્પુ મારી દેવામાં આવેલું હતું. ચપ્પાનો ઘા ઊંડો લાગતા બ્લડિંગ થવા લાગ્યું. નજીકની હોસ્પિટલ લઈ જવાતા એક્સેસિવ બ્લીડિંગના કારણે જાહિદભાઈનું ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નિપજેલ છે.